નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 6 બેરોજગારીમાં લેક્ચર નંબર 7ની વાત કરીશું. લેક્ચર નંબર 6નો અધૂરો પ્રશ્ન કે બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. બેરોજગારી ઘટાડવાના કેટલા ઉપાયો આવશે? 7. એના 3 ઉપાયોની આપણે લેક્ચર નંબર 6માં વાત કરી ગયા. પહેલો મુદ્દો, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. બીજો મુદ્દો, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે વસ્તી નિયંત્રણ. આજે ચોથા મુદ્દાની વાત કરીએ તો કે આર્થિક વિકાસનો દર. કોનો દર? આર્થિક વિકાસનો દર કેવો લઈ જવો? ઊંચો લઈ જવો. કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેનો એક સાચો અને રચનાત્મક ઉપાય એવો છે કે વિકાસનો દર છે ને કેવો લઈ જવો? ઊંચો લઈ જવો. વિકાસનો દર ઊંચો જાહે તો જુદા જુદા ક્ષેત્રોમાં મૂડીરોકાણમાં શું થાય? વધારો થશે. મૂડીરોકાણમાં વધારો થશે તો ઉત્પાદનમાં શું થાય? વધારો થાય. ઉત્પાદનમાં ક્યારે વધારો થશે? કે જ્યારે રોજગારીમાં શું થાય? વધારો. રોજગારીમાં વધારો થાય તો બેરોજગારીમાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. રેડી? એટલે કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેનો એક સાચો રચનાત્મક ઉપાય કે આર્થિક વિકાસનો દર કેવો લઈ જવો? ઊંચો લઈ જવો. આયોજનની શરૂઆતમાં ભારતમાં આયોજનની પંચવર્ષીય યોજના અમલમાં મુકવાય, એટલે કે આયોજનની શરૂઆતમાં 1951માં શરૂઆતના વર્ષોમાં આર્થિક વિકાસનો દર કેટલા ટકા હતો? 3 ટકાથી 3.5% જેટલો નીચો રહેવા પામેલો જોવા મળે છે. હવે જો આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવામાં આવે તો દેશના અર્થતંત્રના જુદા જુદા વિભાગો છે એની વચ્ચે યોગ્ય સંકલન કરવામાં આવે. જુદા જુદા વિભાગો એટલે કહેવાય કે ખેતી વિભાગ, ઉદ્યોગ વિભાગ કે સેવા વિભાગ, અથવા પ્રાથમિક વિભાગ, ઉદ્યોગ વિભાગ કે સેવા વિભાગ, એનું સંકલન કરવામાં આવે. જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર કાં તો અન્ય સ્વરૂપના ઔદ્યોગિક ક્ષેત્રે મૂડીરોકાણ વધારો થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. ખ્યાલ આવી જાય છે. અને કૃષિ ક્ષેત્રે પર સિંચાઈની સગવડ વધારવી જોઈએ. સિંચાઈ મળશે તો વાવેતરમાં શું થાય? વધારો. તો ઉત્પાદનમાં શું થાય? વધારો. તો રોજગારીમાં શું થાય? વધારો. બેરોજગારીમાં ઘટાડો થતો જોવા મળે છે. એટલે કે કૃષિ ક્ષેત્રે સિંચાઈનો સગવડો વધારવી જોઈએ અને અન્ય જરૂરી કૃષિ નિક્ષેપો પૂરા પાડીને, અન્ય જરૂરી સગવડો કે કૃષિ નિક્ષેપો આવશે અહીંયા, કૃષિ નિક્ષેપો પૂરા પાડીને વિકાસનો દર કેવો લઈ જવો જોઈએ? ઊંચો લઈ જવો જોઈએ. અને હરિયાળી ક્રાંતિનો લાભ ખાલી પંજાબ અને હરિયાણા પૂરતી મર્યાદિત નથી રાખવાનો. હરિયાળી ક્રાંતિનો લાભ દેશના બધા જ રાજ્યમાં મળી રહે તેવા પ્રયત્નો કરવા જોઈએ. આ જેને કારણે આર્થિક વિકાસનો દર કેવો થાય? વધશે. તો રોજગારીમાં શું થાય? વધારો. અને બેરોજગારીની સમસ્યાને કેવી કરી શકાય છે? હળવી કરી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? આર્થિક વિકાસનો દર કેવો લઈ જવો? ઊંચો લઈ જવો. કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેનો એક સાચો રચનાત્મક ખ્યાલ આર્થિક વિકાસનો દર કેવો લઈ જવો? ઊંચો લઈ જવાનો છે. આર્થિક વિકાસનો દર કેવો જવાને કારણે? ઊંચો જવાને કારણે. કે શરૂઆતમાં આર્થિક વિકાસનો દર દેશમાં કેટલા ટકા હતો? 3 ટકાથી 3.5% જેટલો કેવો હતો? નીચો હતો. જો આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવો હોય તો અર્થતંત્રના જુદા જુદા વિભાગો છે એનું શું કરવું જોઈએ? સંકલન, એટલે એને ભેગા કરવા જોઈએ. જેમ કે જાહેર ક્ષેત્ર હોય, ખાનગી ક્ષેત્ર હોય, સહકારી ક્ષેત્ર હોય. જાહેર ક્ષેત્ર એટલે હું જેની માલિકી સરકારની હોય, ખાનગી ક્ષેત્ર એટલે હું જેની માલિકી ખાનગી વ્યક્તિની હોય, સહકારી ક્ષેત્ર એટલે શું? બેની ભાગીદારી હોય. કાં તો અન્ય ઔદ્યોગિક ક્ષેત્રે મૂડીરોકાણ શું કરવું જોઈએ? વધારવા માટેના પ્રયત્નો કરવા જોઈએ. અને કૃષિ ક્ષેત્રે સિંચાઈની સગવડો પૂરી પાડવી જોઈએ. ઉપરાંત અન્ય જરૂરી કૃષિ નિક્ષેપો પૂરા પાડવા જોઈએ, જેથી વિકાસનો દર કેવો લઈ જઈ શકાય છે? ઊંચો લઈ જવો જોઈએ. અને હરિયાળી ક્રાંતિનો લાભ દેશના બધા જ રાજ્યમાં મળી રહે તેવા શું કરવા જોઈએ? પ્રયત્નો કરવા જોઈએ. હવે આર્થિક વિકાસનો દર કેવો થતા? વધતા રોજગારીમાં શું થાય? વધારો. અને બેરોજગારીની સમસ્યાને હળવી કરી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે રોજગારી લક્ષી આયોજન. રોજગારી લક્ષી આયોજન એટલે શું? કે બીજી પંચવર્ષીય યોજનામાં કાં તો બીજી પંચવર્ષીય યોજનાથી જાહેર ક્ષેત્રના વિકાસને સરકારે વિશેષ પ્રકારનું શું આપ્યું? પ્રાધાન્ય આપ્યું. બીજી પંચવર્ષીય યોજનામાં પાયાને અને ચાવીરૂપ ઉદ્યોગોમાં સરકારે વિશેષ પ્રકારનું ધ્યાન પૂરું પાડ્યું છે, જેથી ઔદ્યોગિકરણનો પાયો કેવો બનશે? મજબૂત બનશે. ઉદ્યોગોનો પાયો મજબૂત બનશે એ માટે રોજગારી લક્ષી આયોજન કરવાની નીતિ અપનાવી જરૂરી બને છે. એટલે કે રાજ્યે વપરાશી માલના અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ધરાવતા ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો શું કરવો જોઈએ? વિકાસ કરવો જોઈએ. કારણ કે પાયાના અને ભારે ઉદ્યોગોને વધારે પડતું મહત્ત્વ આપવામાં આવ્યું ને તો આમાં મોટે ભાગે મૂડી પ્રધાન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. મૂડી પ્રધાન ટેકનોલોજી હશે ને તો એમાં શ્રમની જરૂર કેવી હશે? ઓછી હશે. મૂડીની જરૂર કેવી હશે? વધારે હશે. તો રોજગારીની તકો કેવી સર્જાય છે? ઓછી સર્જાય છે. પરંતુ ઔદ્યોગિકરણનો પાયો મજબૂત કરવા માટે મૂડીરોકાણ જરૂરી છે.
પરંતુ સાથે સાથે રોજગારીલક્ષી આયોજન અપનાવવું જરૂરી છે. એટલે કે વપરાશી માલના અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ધરાવતા. વપરાશી માલના એટલે શું? જેનો સીધો જ વપરાશ થઈ શકે, ખ્યાલ આવી? એવી વસ્તુનું ઉત્પાદન કરતા હોય ને વપરાશી વસ્તુના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે બ્રેડ હોય, બટર હોય, માખણ હોય, આ બધી વસ્તુનું ઉત્પાદન બને એને વપરાશી માલના એકમો કહેવાય. ઔદ્યોગિક વસ્તુ એટલે શું હોય? મશીનરીના સ્પેર પાર્ટ બનાવતા એને ઔદ્યોગિક વસ્તુ ના કહેવાય. આ વપરાશી માલના અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ધરાવતા મધ્યમ કદના અને નાના કદના ઉદ્યોગોનો શું કરવો જોઈએ? વિકાસ કરવો જોઈએ. ઉપરાંત વેપાર વાણિજ્યની પ્રવૃત્તિ, પશુપાલન, ડેરી ઉદ્યોગ વગેરેના વિકાસને શું આપવું જોઈએ? મહત્ત્વ આપવું જોઈએ. અને રોજગારીલક્ષી ઉદ્યોગોની સ્થાપના કરવી જોઈએ કે જેનાથી રોજગારી સર્જાય છે. એનો શું કરવો જોઈએ? વિકાસ કરવો જોઈએ. અને વપરાશી વસ્તુનું ઉત્પાદન વધશે તો જ રોજગારીમાં શું થાય? વધારો થશે ને તો જ આર્થિક સ્થિરતા પ્રાપ્ત થઈ શકે છે. અને બાંધકામ ક્ષેત્રને પ્રોત્સાહન આપવામાં આવે છે, જેથી રોજગારીલક્ષી આયોજન કરી રોજગારીની વધુ તકોનું સર્જન કરી શકાય છે. બાંધકામ ક્ષેત્ર મોટે ભાગે આપણને ખબર છે કે મજૂરો હોય છે, એને પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ. બાંધકામ વધશે તો મજૂરોની રોજગારીમાં શું થાય? વધારો થાય. એટલે એને રોજગારીલક્ષી આયોજન કહેવાય. તો રોજગારીની તકોમાં વધારો થતો જોવા મળે છે. અને માત્ર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને બદલે બાંધકામ કરવું હોય તો આપણને ખબર છે માત્ર મૂડી પ્રધાન, ટેકનોલોજી નહીં, પદ્ધતિને બદલે શક્ય હોય ત્યાં સુધી શ્રમ પ્રધાન પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ કે માનવીને વધારે ને વધારે શ્રમની જરૂર પડે. દાખલા તરીકે ઈંટો ચડાવવાની હોય તો ભાઈ આપણે લીપ મૂકી દે તો એમાં ઈંટો ચડી જાય અને માણસ ચડાવે ને તો ઈંટો જ ચડશે. જો લીપ મૂકી દેશો ને તો લોકોને રોજગારી કેવી મળશે? ઓછી મળશે. અને માનવી જો કામ કરતો હશે, શ્રમ કરતો હશે, તો એને રોજગારી કેવી મળશે? વધારે મળશે, વધારે લોકોની જરૂર પડશે, જેથી બેરોજગારીની સમસ્યાને હલ કરી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કેવું આયોજન આવશે? રોજગારીલક્ષી આયોજન. કે બીજી પંચવર્ષીય યોજનામાં જાહેર ક્ષેત્રના વિકાસ કરવા માટે ખાસ કરીને સરકારે પાયાના અને ચાવીરૂપ ઉદ્યોગોને વિશેષ ધ્યાન આપ્યું છે, જેથી દેશમાં ઔદ્યોગિકરણનો પાયો કેવો કરવા માટે? મજબૂત કરવા માટે રોજગારીલક્ષી આયોજન અપનાવવું જરૂરી બને છે. એટલે કે રાજ્યએ વપરાશી માલના અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ધરાવતા નાના અને મધ્યમ કદના ઉદ્યોગોનો શું કરવો જોઈએ? વિકાસ કરવો જોઈએ. ઉપરાંત વેપાર વાણિજ્ય, પશુપાલન, ડેરી ઉદ્યોગોના વિકાસને પણ શું આપવું જોઈએ? મહત્ત્વ આપવું જોઈએ. પછીનો મુદ્દો, રોજગારીલક્ષી ઉદ્યોગોની સ્થાપના કરવી જોઈએ, એનો વિકાસ કરવો જોઈએ, જેથી વપરાશી વસ્તુનું ઉત્પાદનમાં શું થાય? વધારો. વપરાશી વસ્તુનું ઉત્પાદન વધશે તો રોજગારીમાં શું થાય? વધારો. અને દેશ વધુ આર્થિક સ્થિરતા પ્રાપ્ત કરે છે. અને બાંધકામ ક્ષેત્રે જો પ્રોત્સાહન આપવામાં આવે તો રોજગારીલક્ષી આયોજન કરીને વધુ પ્રમાણમાં રોજગારીની તકોનું સર્જન કરી શકાય છે. અને શક્ય હોય ત્યાં સુધી માત્ર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને બદલે શક્ય હોય ત્યાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ, જેથી દેશમાં બેરોજગારીની સમસ્યાને કેવી કરી શકાય છે? હલ કરી શકાય છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો કે આંતરમાળખાકીય સેવાઓ. કેવી સેવાઓ આવશે? આંતરમાળખાકીય સેવા. આંતરમાળખાકીય સેવા એટલે કેવી હોય? તો કે શિક્ષણ હોય, આરોગ્ય હોય, રહેઠાણ હોય, વીજળી હોય, રસ્તા હોય, વ્યવસાયિક તાલીમ કેન્દ્રો હોય, આવી બધી સેવાઓ છે ને એને આંતરમાળખાકીય સેવાઓ કહેવાય. આવી બધી સેવાઓનો વિકાસ છે ને શહેરોની સાથે સાથે જો ગામડામાં કરવામાં આવે ને તો રોજગારીમાં શું કરી શકાય? વધારો કરી શકાય છે અને બેરોજગારીના પ્રશ્નને હલ કરી શકાય છે. આવડી જશે? કઈ સેવાઓ આવશે? આંતરમાળખાકીય સેવાઓ. કે ભારતમાં શહેરી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીની તકો કેવી સર્જાય છે? ઓછી. ગામડામાં રોજગારી કેવી સર્જાય છે? ઓછી. કોની તુલનાએ? શહેરી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીની તકો કેવી સર્જાય છે? ઓછી. એની પાછળનું એક જવાબદાર પરિબળ કે તો કારણ અપૂરતી આંતરમાળખાકીય સુવિધા છે. હવે જો રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં પણ શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ, વીજળી, રસ્તા, વ્યવસાયિક તાલીમ કેન્દ્રો જેવી આંતરમાળખાકીય સુવિધા વધારવામાં આવે તો રોજગારી મેળવવાનું શક્ય બને છે અને ગ્રામ્ય વિસ્તારમાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા અન્ય ક્ષેત્રનો વિકાસ થશે તો રોજગારીમાં શું થાય? વધારો થશે અને બેરોજગારીની સમસ્યા કેવી કરી શકાય છે? હળવી કરી શકાય છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે સાતમા મુદ્દાની વાત કરીએ તો કે રોજગારીલક્ષી શિક્ષણ. શિક્ષણ પ્રણાલીમાં જ ફેરફાર કરી દેવાનો છે. જેવા શ્રમિકોની જરૂર હોય એવી લાયકાત ધરાવતું શિક્ષણ માળખું જ બદલી નાખવામાં આવે તો શિક્ષિતોની રોજગારીમાં વધારો પ્રાપ્ત થશે અને બેરોજગારીની સમસ્યાને હલ કરી શકાય છે. રેડી? એટલે કે ભારતની શિક્ષણ પ્રણાલી કેવું છે ખબર? ખાલી પુસ્તકીય જ્ઞાન જ આપવામાં આવે છે. અંગ્રેજોએ લાવી દીધી હતી નહીં કે ભારતના લોકોને એવું શિક્ષણ જ આપવામાં આવે, રેડી, કે આપણે જેમ કહીએ એમ જ કરવા જોઈએ, ગુલામ બની રહે ને એવું. એટલે માટે શિક્ષણ રોજગારીલક્ષી શિક્ષણ આપવું જોઈએ કે જેવી રોજગારીની તકો હોય એ પ્રમાણે શિક્ષણની તકો, શિક્ષણ વ્યવસ્થામાં પણ ફેરફાર કરવો જોઈએ. એટલે કે ભારતમાં વર્તમાન શૈક્ષણિક માળખું, અત્યારે જે શિક્ષણનું માળખું છે ને એ બેરોજગારીની સમસ્યા માટે એક જવાબદાર કારણ છે કે વર્તમાન શિક્ષણ પદ્ધતિમાં માત્ર કેવા કારકુન પેદા થાય, કામ કરી એવા, એવું પુસ્તકીય જ્ઞાન જ આપવામાં આવે છે.
કે વ્યક્તિ આ પુસ્તકીય જ્ઞાન મેળવી લે પછી સ્વયં રોજગારી પ્રાપ્ત થઈ શકે, પોતાની હાથે રોજગારી મેળવી શકે એટલી એનામાં ક્ષમતા હોતી નથી. બીએ થઈ ગયા, બીકોમ થઈ ગયા, ખ્યાલ આવી જાય, બીએસસી થઈ ગયા, એટલે લાંબા સમય સુધી એને કેવું બેસવું પડે છે? બેરોજગાર બેસવું પડે છે. માટે વેપાર હોય, વાણિજ્ય હોય, ખેતી હોય કે ઉદ્યોગ ક્ષેત્રને અનુરૂપ વ્યાવસાયિક શિક્ષણ અને તાલીમ પૂરી પાડતા અભ્યાસક્રમો વ્યાપક પ્રમાણમાં શરૂ કરવા જોઈએ. એ ખૂબ જ કેવા છે? જરૂરી છે. જેથી આવો અભ્યાસ કરનાર વ્યક્તિ કે તાલીમ મેળવ્યા પછી એને સરળતાથી શું મળી શકે? રોજગારી મળી શકે. અને ભારતમાં બેરોજગારીની સમસ્યાને હળવી કરવા માટે અને રોજગારી મેળવવાની ક્ષમતા વધે તો જ આપણે વાત કરીએ તો કે માનવ શક્તિનું યોગ્ય આયોજન કરી શકાય તેવી શિક્ષણ પદ્ધતિ અપનાવવી જોઈએ. આ માટે શિક્ષણ ક્ષેત્રે કેવા ફેરફારો કરવા જોઈએ? ક્રાંતિકારી ફેરફારો કરવાની આવશ્યકતા જોવા મળે છે. અને વર્ષ 2015ની નવી શિક્ષણ નીતિમાં શિક્ષણ દ્વારા રોજગારીનું સર્જન થાય એ માટે શિક્ષણને ઉદ્યોગ સાથે જોડવાનો ઉત્પાદકીય હેતુ નિર્ધારિત કરેલો જોવા મળે છે. ઉપરાંત આવનારા વર્ષોમાં કયા ક્ષેત્રોમાં કેટલી રોજગારીની તકો ઊભી થશે એનો અભ્યાસ કરીને વર્તમાન સમયમાં જ તે મુજબ અભ્યાસક્રમો તૈયાર કરવામાં આવે છે. અને અત્યારે ખાનગી ક્ષેત્રોમાં પણ શિક્ષણ વ્યવસ્થાને સાંકળી લીધેલું જોવા મળે છે. ખ્યાલ આવી જશે. રોજગારીલક્ષી શિક્ષણ, કેવું શિક્ષણ આવશે? રોજગારીલક્ષી શિક્ષણ, કે ભારતમાં વર્તમાન શિક્ષણ માળખું છે ને, હાલનું શિક્ષણ માળખું એ બેરોજગારીની સમસ્યા માટે જવાબદાર શું છે? કારણ છે. વર્તમાન શિક્ષણ પદ્ધતિ કેવી છે કે માત્ર કારકુનો તૈયાર થાય એવું પુસ્તકીય જ્ઞાન જ આપવામાં આવે છે. એવી આપણી શિક્ષણ વ્યવસ્થા છે, જેને અનુરૂપ વ્યક્તિ શિક્ષણ મેળવ્યા પછી પણ સ્વયં રોજગારી મેળવી શકે એવી ક્ષમતા એનામાં હોતી નથી અને લાંબા ગાળા સુધી કેવો બની રહે છે? બેરોજગાર બની રહે છે. આ માટે વેપાર હોય, વાણિજ્ય હોય, ખેતી હોય કે ઉદ્યોગ ક્ષેત્રને અનુરૂપ વ્યવસાયિક શિક્ષણ અને તાલીમ પૂરી પાડતા અભ્યાસક્રમો શરૂ કરવા જોઈએ, જેથી જે લોકોએ અભ્યાસ કર્યો છે, તાલીમ લીધી છે ને, એને સરળતાથી એવું મળી શકે? રોજગારી મળી શકે. અને ભારત જેવા દેશોમાં બેરોજગારીની સમસ્યા હળવી કરવા માટે અને રોજગારીની ક્ષમતામાં વધારો કરવા માટે માનવ શક્તિનું યોગ્ય આયોજન કરી શકાય એ માટે શિક્ષણ પદ્ધતિમાં ફેરફાર કરવા માટે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી ફેરફારો અત્યંત આવશ્યક છે. આ માટે વર્ષ 2015ની નવી શિક્ષણ નીતિમાં છે ને, શિક્ષણ દ્વારા રોજગારીની તકોનું સર્જન થાય એ માટે શિક્ષણને ઉદ્યોગ સાથે જોડીને ઉત્પાદકીય શિક્ષણનો હેતુ નિર્ધારિત કરવામાં આવ્યો છે. શિક્ષણનો હેતુ શું છે કે એ ઉદ્યોગ સાથે જોડી દીધો, એમાંથી કાંઈક ઉત્પાદન થવું જોઈએ, કાંઈક વધારો થવો જોઈએ. અને આવનારા વર્ષોમાં કેવા શિક્ષણની જરૂર પડશે, કયા ક્ષેત્રે નવી રોજગારીની તકો સર્જાશે એ મુજબ અભ્યાસક્રમો તૈયાર કરીને આપણે વાત કરીએ તો કે શિક્ષણને પણ ખાનગી ક્ષેત્ર સાથે સાંકળવાનું, શિક્ષણનું ખાનગીકરણ થતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો જણાવો. બેરોજગારી સમસ્યા હલ કરવાના કેટલા ઉપાયો આવશે? 7 ઉપાયો જોવા મળે છે. કાં તો બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો કે પહેલો મુદ્દો ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, બીજો મુદ્દો કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર, ત્રીજો મુદ્દો વસ્તી નિયંત્રણ, ચોથો મુદ્દો આર્થિક વિકાસનો દર કેવો લઈ જવો? ઊંચો લઈ જવો, પાંચમો મુદ્દો રોજગારીલક્ષી આયોજન, છઠ્ઠો મુદ્દો આંતરમાળખાકીય સેવાઓ અને સાતમો મુદ્દો રોજગારીલક્ષી શિક્ષણનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર.